Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભા યોજાઈ, પરંતુ આ સભા કોઈ પણ રીતે સામાન્ય રહી નહીં. સામાન્ય સભામાં એવો હંગામો થયો કે વિપક્ષ તો દૂર, પરંતુ એક જ પક્ષના નેતાઓ પણ સામસામે આવી ગયા. અપૂરતું પાણી અને દૂષિત પાણી મુદ્દે કોંગ્રેસે સવાલ કર્યા તો બીજી તરફ ભાજપના જ કોર્પોરેટર બેઠક દરમિયાન ઊભા થઈને પાણી મુદ્દે રજૂઆત કરતા મામલો ગરમાઈ ગયો. આ દરમિયાન ભાજપના સભ્ય અને સ્ટેન્ડિંગ ચેરમેન સામસામે આવી ગયા. ત્યારે આખરે કેવી રીતે બેઠકમાં થયો આ હંગામો, જાણવા માટે જોઈએ આ અહેવાલ.
કોર્પોરેશનની સભામાં સંગ્રામ. વડોદરામાં પીએમ મોદીના પ્રવાસને 19 દિવસ વીતી ગયા છે. ત્યારબાદ હવે કોર્પોરેશનની સામાન્ય સભામાં પીએમ મોદીના વડોદરા પ્રવાસનો મુદ્દો ઉઠ્યો અને બેઠકનો માહોલ ગરમાઈ ગયો. કોંગ્રેસે પીએમ મોદીના પ્રવાસ પાછળ થયેલા ખર્ચ મુદ્દે સવાલ ઉઠાવ્યા હતા. તેમણે પ્રશ્ન કર્યો કે કોર્પોરેશને પ્રધાનમંત્રીના પ્રવાસ પાછળ કેમ 40 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો?
લોકોની ઘેર પાણી છે, કેશડોલ નથી મળ્યું, લોકોને ધંધા રોજગાર ઠપ થઈ ગયા છે. એવી પરિસ્થિતિમાં ટેક્સ પેયર્સના 40 કરોડનો વ્યય કોણે પૂછીને કર્યો? કોઈની પાસે એપ્રુવલ નથી, કેન્દ્ર સરકાર આ પૈસા નથી આપવાનું.
ચેરમેન કહી રહ્યા છે કે બિલ હોય તો રજૂ કરે વિપક્ષ.
40 કરોડના આંકડા ન્યૂઝપેપર્સમાં આવેલા છે, 25 કરોડના આંકડા ઓફ the record અમને અધિકારીઓએ આપેલા છે. અને જે રીતનો બેફામ ખર્ચો થયો છે હજી સુધી જોઈ રહ્યા છે. આમ તો મેડ ઇન ઇન્ડિયાની વાતો કરે છે, પણ ચાઇનીઝ સિરીઝો આખા જ વડોદરા શહેરમાં શણગારમાં વાપરવામાં આવી છે. એ સુકાયેલા ગલગોટા હજી બી સાક્ષી પૂરે છે.
આ 22,000 કરોડનો પ્રોજેક્ટ આવશે તો એમાં રોજગારીની તકો જ ઊભી થવાની છે ને. તો બેનની બે મોઢાની વાતો છે. બેન એકચ્યુઅલમાં કોઈ અભ્યાસ કર્યો નથી અને ખાલી ને ખાલી 25 કરોડ કે 40 કરોડ આવા આંકડાઓ બોલે છે. પણ 22,000 કરોડનો જ્યારે પ્રોજેક્ટ આવતો હોય ત્યારે વડાપ્રધાનનો આભાર માનવો જોઈએ કે એમણે આ જે પ્રોજેક્ટ છે એ અહીંયા વડોદરાની અંદર આપ્યો છે. કારણ કે સ્પેન અને ટાટા આ બંનેનો જ્યારે સંયુક્ત આ પ્રોજેક્ટ હોય ત્યારે હું નથી માનતો કે બીજા કોઈની તાકાત છે કે આ વડોદરામાં લાવી શકે.
કોર્પોરેશનની સભા દરમિયાન કોંગ્રેસ તો ઠીક, પરંતુ ભાજપના કોર્પોરેટર પણ આકરા પાણીએ દેખાયા. એક તરફ જ્યારે કોંગ્રેસે પૂરતું પાણી ન મળવાની ફરિયાદ સાથે વિરોધ કર્યો, દૂષિત પાણી મુદ્દે રજૂઆત દરમિયાન કોંગ્રેસના સભ્યો સીટ છોડીને જમીન પર બેસી ગયા, તો બીજી તરફ ભાજપના કોર્પોરેટરે પણ આકરી રજૂઆત કરતા મામલો ગરમાઈ ગયો. ભાજપના કોર્પોરેટર આશિષ જોશી અને સ્ટેન્ડિંગ ચેરમેન શીતલ મિસ્ત્રી સામસામે આવી ગયા. આશિષ જોશીએ કહ્યું કે લોકો દિવાળીની શુભકામના સાથે ટેન્કરના ફોટા મોકલે છે. જો કે શીતલ મિસ્ત્રીએ તેમને ખોટા ઠેરવતા આશિષ જોશી ગુસ્સે ભરાયા હતા અને મોબાઈલ ઊંચો કરીને સ્ક્રીન પર પુરાવા બતાવ્યા હતા.
ચેરમેન, આ રહ્યા ફોટો. આ હેપી દિવાળી નીચે લખ્યું છે સિનિયર સિટીઝન સુભાષભાઈ, યોગી સોસાયટી. અને આ 2.5 મહિનાથી એના ત્યાં પરિસ્થિતિ છે. આ જોઈ લો. હવે આ તમારા ભાઈબંધનું ઘર 15માં જ્યાં બી આવ્યું હશે તો એની બાજુ બાજુમાં બી આપણે કાલે જઈશું અને પૂછીશું. કાલે રવિવાર છે, તમે ફ્રી છો, સવારે આવો, પધારો.
ટાંકી ઉપર ઘટ રહેવાના કારણે વિસ્તારના નાગરિકોને ઓછા પ્રેશરથી, લો પ્રેશરથી પાણી મળે છે, જેના કારણે વોર્ડ વિસ્તારમાં રોજની 40થી 50 ટેન્કરો મોકલીને છેલ્લે છેવાડાના જે પણ ઘરો છે ત્યાં સુધી પાણી મોકલવું પડે છે. એ બાબતનું આજે મેં ધ્યાન દોર્યું છે.
અલગ અલગ વોર્ડમાં જે જે ફરિયાદો રેગ્યુલર આવી રહી છે કે જ્યાં આગળ લો પ્રેશરની તકલીફ છે અથવા કન્ટામિનેટેડ વોટરની તકલીફ છે, એ અલગ અલગ વોર્ડમાં જેમાં રેગ્યુલર તકલીફ આવી રહી છે એમાં અલગ પ્રકારના ડીપીઆર બનાવી અને પાણીના કનેક્શનો એ પણ કોર્પોરેશન પોતાના ખર્ચે બદલે એ માટે દરેક વોર્ડમાં ટેન્ડરો તૈયાર કરી અને એના અલાયદા ટેન્ડર કરવાની પ્રોસેસ ચાલી રહી છે.
કોર્પોરેશનની આ સામાન્ય સભા ભારે હંગામેદાર રહી. જો કે જે પાણીના મુદ્દે આટલો હોબાળો થયો તે સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે તે મહત્વનું છે. પૂર સમયે પાણીથી હાલાકી ભોગવતા લોકોને હવે જરૂર સમયે પૂરતું પાણી ક્યારથી મળે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.